આજે આસો નવરાત્રિના પાવન પ્રસંગે શહેરભરમાં શ્રદ્ધા અને ભક્તિનો માહોલ જોવા મળી રહ્યો છે. VADODARAના પાણીગેટ પાસે આવેલ પ્રસિદ્ધ મહાકાલી મંદિર ખાતે વહેલી સવારથી જ ભક્તો માતાજીના દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. લાંબી કતારમાં ઊભા રહીને માઈ ભક્તોએ દર્શન કરી, પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવી હતી. મહાકાલી મંદિર વર્ષોથી શ્રદ્ધા અને આસ્થાનું કેન્દ્ર રહ્યું છે, જ્યાં ભક્તો પોતાની મનોકામના માટે પ્રાર્થના કરે છે અને માન્યતા છે કે માતાજી ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. નવરાત્રિના 10 દિવસ મંદિર પ્રાંગણમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાશે, જેમાં આઠમના દિવસે હવન અને વિશેષ પૂજાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. મંદિરના સંચાલક મેહુલ બ્રહ્મભટ્ટે જણાવ્યું હતું કે મહાકાલી માતાજી પાસે આવનાર દરેક ભક્તની મનોકામના પૂર્ણ થાય છે. ખાસ કરીને ખેલૈયાઓને ગરબે રમવા માટે માતાજી તાકાત અને ઉર્જા આપે છે. ઉપવાસ કરનારા ભક્તોને પણ મા અંબે શક્તિ આપે એવી પ્રાર્થના સાથે સૌને નવરાત્રિની શુભેચ્છાઓ પાઠવી હતી. આસો નવરાત્રિના પ્રારંભ સાથે VADODARAમાં ભક્તિ અને ઉત્સવનો સુગમ સંગમ સર્જાયું છે, જ્યાં ભક્તિ, આરાધના અને ઉત્સાહ સાથે લોકો ગરબા રમવા તેમજ માતાજીની ઉપાસનામાં લીન થઈ રહ્યા છે.
આજથી શારદી નવરાત્ર, જે આપણે આસો માસના નવરાત્ર તરીકે જાણીએ છીએ, એનું પ્રારંભ થયું છે અને સ્થાપન થાય છે આપણા માતાજીનું. અને આ અષ્ટમીએ મોટો હવન થાય છે અને અંકુટ થાય છે. આપણું મંદિર પાણીગેટ વિસ્તારમાં આવેલ છે અને માતાજીના આજથી અનુષ્ઠાનમાં બધા સર્વે બ્રાહ્મણોથી લગાઈ જે માતાજીના બાળ પૂજા હોય છે, જે નાની છોકરીઓની પૂજા, એ આ નવરાત્રમાં બહુ જ મહત્વ હોય છે. ખેલૈયાઓ માટે મેઘરાજા કૃપા કરે અને છોકરાઓને અને છોકરીઓને, ખાસ કરીને માતાજીઓને જે ગરબામાં રમવા દે માતાજી, એવી અમારી ખાસ પ્રાર્થના છે. અને માતાજી ખમૈયા કરે અને સરસ રીતે નવરાત્ર થાય એવી અમારી શુભકામના.